સુરતના નાણાવટ ખાતે આવેલા પંડોળની પોળ ખાતે એક વર્ષો જૂના મકાનના ચોથા માળેથી ગેલેરી સાથે કિશોરી પટકાતા હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યારે અન્ય એક બાળાને પણ ઈજા પહોંચી હતી. સુરતના નાણાવટ ખાતે આવેલા પંડોળની પોલ ખાતે એક વર્ષો જૂના મકાનના ચોથા માળની ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હતો. એક કિશોરી ગેલેરીના ભાગ સાથે નીચે આવતા ગંભીર ઇજાઓ થઈ હતી. તો ગેલેરીનો ભાગ પડતા અવાજ આવતા લોકટોળું ભેગું થયું હતું. બીજી તરફ બિલ્ડિંગ નીચે રમતી એક બાળાને પણ ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી, જ્યારે ઇજાગ્રસ્તો સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી.
સર, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ 5:30 કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી, એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ 70-70 વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ છે એવું લાગે?
આજે નાની નાની છોકરીને એક સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એટલે હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શકતો.
ઓકે.